દિવાલમાં ભટકાવી અને સમુદ્રમાં નાખી દીધા. આ બાજુ હવે દેવોને પણ ત્રાસ વધવાને લાગ્યો. શિશુપાલ અને દંતવક્ત્રનો ત્રાસ હવે ભૂમિ ઉપર વધી રહ્યો છે. માં ધરતીએ ગાયનું રૂપ ધારણ કરીને દેવોની આગળ પ્રાર્થના કરી કે હે દેવતાઓ, મારું રક્ષણ કરો. ત્યારે દેવો બોલ્યા છે કે ધરતી, અમે પણ તારી જેમ દુખિયા જ છીએ. અમને પણ કંસનો ત્રાસ, શિશુપાલ દંતવક્ત્રનો ત્રાસ હવે સહન થતો નથી. ચાલો આપણે ભગવાનની આગળ જઈએ, નારાયણને પ્રાર્થના કરીએ, ઈ જો અવતાર ધારણ કરે તો આ પાપમાંથી આપણે બચી જઈએ. દેવો અને ધરતી સાથે મળી વૈકુંઠ લોકની અંદર જ્યાં નારાયણ વિરાજિત થયેલા છે એના દરવાજે આવીને નારાયણની પ્રાર્થના કરે.
શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારં ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભયહરણમ સર્વલોકૈકનાથમ.
પરમાત્માની સ્તુતિ દેવો અને ધરતી કરે. પરમાત્મા ઊભા થયા, પ્રેમથી બધા દેવોનો સત્કાર કર્યો, સન્માન કર્યું, આસન આપ્યું, જલ પાણી. પછી ભગવાન પૂછે, દેવો, તમે આમંત્રણ વગર કોઈ દિવસ ક્યાંય જતા નથી, આજ ઓચિંતા કેમ પધાર્યા? ત્યારે દેવતાઓ કહે છે, પ્રભુ, આપ તો અંતર્યામી, આપ પળે પળની જાણવા વાળા છો, ઘટો ઘટની અંદર વિરાજિત થયેલા છો. અમે શું કામ આવ્યા એનો આપને ખ્યાલ છે, પણ પ્રભુ અમારી વાણીને પવિત્ર કરવા માટે અમારી પાસેથી સાંભળવું છે ને, તો સાંભળો પ્રભુ. આ પૃથ્વી હવે પાપનો ભાર સહન નથી કરી શકતી. કંસ, શિશુપાળ, દંતવક્ત્ર જેવા રાક્ષસોનો ભાર હવે પૃથ્વી સહન નથી કરી શકતી. યજ્ઞને વિધ્વંસ કરે, ગાયોની કતલ કરે, વેદ ધર્મ અને પુરાણોના પુસ્તકની બાળી ભસ્મ કરે. માટે હે પરમાત્મા, દેવોને માટે, ગાયોને માટે, ધર્મને માટે, સંસ્કૃતિને માટે, તમારા ભગવદીઓને માટે હવે આપ આ ભૂમંડળમાં અવતારને ધારણ કરો.
ત્યારે ભગવાન કહે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાન ધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. હે દેવતાઓ, જ્યારે જ્યારે આ પૃથ્વીની અંદર ધર્મનો નાશ થવા લાગે, અધર્મનો જ્યારે ફેલાવો થાય, દેવ, બ્રાહ્મણ, સંસ્કૃતિ, ગાય, ભગવદીઓ જ્યારે દુઃખી થાય ને ત્યારે એનું રક્ષણ કરવા માટે યુગે યુગે હું અવતારને ધારણ કરું. માટે હે દેવતાઓ, અત્યારે તમે તમારા લોકની અંદર જાઓ, જ્યારે સમય આવશે ત્યારે મારા અંશ સહિત હું અવતાર ધારણ કરીશ. માયાના સાથ વગર ભગવાન કોઈ દી અવતાર ધારણ ન કરી શકે. એટલે પ્રભુએ માયાનો સાથ લીધો છે. માયાને આજ્ઞા કરી કે જાઓ, તમે નંદાલયના યશોદાના ઓરડાની અંદર માયા તરીકે પ્રસ્થાપિત થઈ જાઓ. માયાને આજ્ઞા કરી, મા યશોદાના ઓરડાની અંદર માયા પ્રસ્થાપિત થયા છે. સૌ પ્રથમ દાઉજી મહારાજ જાય. દાઉજી મહારાજે પણ માયાના આવરણથી યુક્ત થઈ જન્મ ધારણ કરે. આ બાજુ હવે કનૈયાએ વિચાર કર્યો, નારાયણે, કે હવે મારે અવતાર કાર્યમાં વિલંબ નથી કરવો. ધીમે ધીમે હવે દિવસ વીતવાને લાગ્યા છે. અષાઢ મહિનો ચાલી રહ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓ ચડી આવ્યા છે. ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે. ક્યારેક ક્યારેક આકાશમાં વીજળીના ચમકારાઓ થઈ રહી. અષાઢ મહિનાની પૂનમ ગઈ, અષાઢ મહિનાની અમાસ ગઈ, શ્રાવણ મહિનો સુંદર મજાનો શરૂ થયો છે. શ્રાવણ જલ મંદિર સરસ્યા. શ્રાવણ મહિનાનો શુક્લ પક્ષ, શ્રાવણ મહિનાની પૂનમ ગઈ, અંધારી એકમ આવી, એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ ગઈ, પાંચમ ગઈ, સાતમે ગઈ. શ્રાવણ મહિનાની અંધારી અષ્ટમી એટલે આઠમનો દિવસ આવ્યો. ધીમે ધીમે ચંદ્રમા રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરવાની તૈયારી કરે. તમામ ઋષિ મુનિઓ આજ ગાયોના રૂપ લઈ લઈને લાલાના દર્શન કરવા માટે આવી રહ્યા. યમુનાજીના નીરાજ નિર્મળ બન્યા. શીતળ મંદ સુગંધી આજ વાયુ આવવાને લાગ્યો. બધાને આજ મંગલ એવા શુકન થવાને લાગ્યા.
આંગણે આંગણે રંગોળીઓ આજ પુરાવાને લાગી છે, દીપમાળાઓ પ્રગટ થવાને લાગી છે, તોડલે તોડલે આજ તોરણો બંધાવાને લાગ્યા. દેવતાઓ આકાશમાં ચક્કર ચક્કર ફરી રહ્યા છે. દેવતાઓની સ્ત્રીઓ મોતીડા હાથમાં લઈને પ્રભુને વધાવવા માટે થનગની રહ્યા. ક્યારે અમારો ભગવાન અવતારને ધારણ કરે અને ક્યારે અમે પ્રભુને મોતીને વધાવ્યા. એટલે શ્રાવણ મહિનાની અંધારી આઠમની હવે રાત્રિ શરૂ થઈ છે.
શ્રાવણ વદ આઠમ કી રેન સુહામણી સુહામણી. શ્રાવણ વદ આઠમ કી રેન સુહામણી સુહામણી.
શ્રાવણ બદયા ચમકી રે સોહામણી સોહામણી.
આનંદ મંગલ ગાવે સબ ગજ ગામિની ગામિની.
આનંદ મંગલ ગાવે સબ ગજ ગામિની ગામિની.
ઝરમર વરસે મેહુલિયા, ઝરમર વરસે મેહુલિયા, ભક્ત જન ગુણ તો ગાયે, નયન સાથે આયે મેરે ઘર આયે. સુમ સુમ બાજે
ગુરુ દરિયા સબ દિખલાવે કાન્હા મેરે ઘર આએ આએ મેરે ઘર આએ.
મેરે ઘર આયે કાન્હા મેરે ઘર આયે, મેરે
ઘર આએ કાન્હા મેરે ઘર આએ.
સુમ સુમ બાજે ઘુઘરિયા, સબ દિખલાए કાન્હા મેરે ઘર આયે આયે મેરે ઘર આયે. સુનકર બંસી સખિયા સુધ બુધ ખો ગઈ ખો ગઈ.
સુનકર બંસી સખિયા સુધ બુધ ખો ગઈ ખો ગઈ.
દર્શન કરકે મેં તો પાવન હો ગઈ गई।
दर्शन करके मैं तो पावन हो गई, हो गई।
अरे ऐसे प्यारे हो प्यारे, ऐसे प्यारे सावरिया, मुख मलकाते आए, नयन नसाते आए, मेरे घर आए।
चुम चुम बाजे घूघरिया, सब दिखलावे कान्हा, मेरे घर आए आए,
मेरे घर आए, मेरे घर आए आए, मेरे
घर आए।
શ્રાવણ મહિનાની અંધારી આઠમની ધીમે ધીમે હવે રાત્રિ શરૂ થવાને લાગી. ચંદ્રમા ધીમે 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 રોહિણી નક્ષત્રમાં આવવાની તૈયારી કરે. આ બાજુ વસુદેવ અને દેવકી 12 વર્ષથી આ પરમાત્માનું ધ્યાન કરે કે પ્રભુ હવે જલ્દી પધારો, હવે આપ વિલંબ નહીં કરતા, કંસનો ત્રાસ મારાથી સહન થતો નથી. વસુદેવ અને દેવકીની પ્રાર્થના સાંભળી શ્રાવણ મહિનાની અંધારી આઠમની મધ્યરાત્રિએ સૌ પ્રથમ હજી ચતુર્ભુજ રૂપે પ્રગટ થાય, બાળ રૂપે પ્રગટ થાય ત્યારે વધાવજો. વસુદેવ અને દેવકીની આગળ કારાગૃહની અંદર સૌ પ્રથમ ભગવાન ચતુર્ભુજ રૂપે પ્રગટ થયા. બોલીએ ચતુર્ભુજ નારાયણ ભગવાન. વસુદેવ અને દેવકી કહે નહીં પ્રભુ, કે જય શિશુ લીલા, બાળક બનીને આવવાનું કીધું હતું, ચતુર્ભુજે નહીં. વસુદેવ અને દેવકીની પ્રાર્થના સાંભળી અને હવે ભગવાને બાલ સ્વરૂપ ધારણ કર્યું. બોલીએ બાલ કૃષ્ણ
લાલ કી જય.
જલ્દી ભગવાન બોલ્યા છે, હે માતા, હે પિતા, એક સુંડલાને તૈયાર કરો, એમાં મને પધરાવો, જલ્દી મને અહીંથી ગોકુળ લેકર ચલો. હા, પણ દીકરા હાથમાં બેડીઓ, પગમાં બેડીઓ, કઈ રીતે અમે બહાર નીકળી શકીએ? આ કારાગૃહના તાળા મોટા મોટા. પિતાજી તમે કાંઈ ચિંતા નહીં કરતા, એક ટોપલો તૈયાર કરો, એમાં મને પધરાવો, બેડીના બંધન તૂટશે, પગના હાથના બંધન તૂટશે, કારાગૃહના જે તાળા છે તૂટી જશે, તમે જલ્દી મને ગોકુળ લેકર ચલો. હા, વસુદેવ અને દેવકીએ આ જે સુંદર મજાનો ટોપલો તૈયાર કર્યો. બાલકૃષ્ણ પ્રભુને ટોપલાની અંદર જ્યાં પધરાવ્યા, હાથના બંધન તૂટ્યા, પગના બંધન તૂટ્યા, કારાગૃહના દરવાજાના તાળા તૂટ્યા. ઓલા દ્વારપાળો હતા એની એવી મૂર્છા આપી દીધી કે બધાય બેભાન થઈને પીડા છે. એકદમ જ નન્ન વસુદેવ મહારાજ ટોપલામાં બાલકૃષ્ણને પધરાવી ટોપલો માથે મૂક્યો ને એકદમ બહાર નીકળ્યા. ઘનઘોર અંધારી રાત, ઝરમર ઝરમર મેહુલિયો વરસી રહ્યો.
ક્યારેક ક્યારેક વીજળીના ચમકારા આકાશમાં થઈ રહ્યા છે. એ વીજળીના ચમકારે ચમકારે વસુદેવ બાલકૃષ્ણ પ્રભુને ટોપલામાં મૂકીને ગોકુળ જવા માટે નીકળે. રસ્તામાં શ્રી યમુનાજી આવ્યા. ભરપૂર યમુનાજી ભક્તિ સ્વરૂપા વહી રહ્યા. વસુદેવ મૂંઝાણા, આમાં સામે પાર કેમ જાવું, પૂર કેવું આવ્યું યમુનાજીમાં? બાલકૃષ્ણ પ્રભુ કહે, તમે જરાય ચિંતા નહીં કરતા. પ્રભુએ પોતાના જમણા પગના ચરણનો અંડુખો જ્યાં શ્રી યમુનાજીને સ્પર્શ કર્યો, કેડ સમાના યમુનાજી બિના છે. વસુદેવ યમુના પાર કરી નંદાલયની અંદર ગયા છે. જ્યાં માયાવી કન્યા હતી એની ગોદમાંથી ઉપાડી બાલકૃષ્ણ પ્રભુને યશોદાની ગોદમાં પધરાવી માયાવી કન્યાને ટોપલામાં મૂકી જેવી રીતે ગયા હતા એવી રીતે જ્યાં કારાગૃહમાં પાછા આવ્યા. હાથમાં બેડીઓ આવી, પગમાં બેડીઓ આવી, કારાગૃહના દરવાજા બંધ થયા. અને ભાઈ માયા આવે ને ઈ બોકાહો નખવે, એ તો પૂરી જેની ઉપર લાલાની કૃપા હોય અને સંપત્તિ મેળા પછી અભિમાન ન આવે. એટલે માયા આવી એટલે બોકાહો ચાલુ કર્યો કારાગૃહમાં. જ્યાં શિશુ રુદનનો અવાજ સાંભળ્યો, કંસ મહારાજના સેવકોએ વિચાર કર્યો કે આઠમો બાળક જન્મી ચૂક્યો. દોડીને કંસ મહારાજને કીધું, મહારાજ, વસુદેવ અને દેવકીની ઘરે આઠમા બાળકનો જન્મ થઈ ગયો. કંસ મહારાજ હાથમાં ખડગ લઈ મારવા માટે દોડતા દોડતા કારાગૃહમાં આવે. માયાવી કન્યા જે રડેલી હતી એના પગ કંસે પકડ્યા, આકાશમાં ચક્કર ચક્કર ફેરવી અને જ્યાં દિવાલમાં ભટકાવા જાય ત્યાં યોગ માયા આકાશ માર્ગે ઉડ્યા અને કીધું કે હે કાન, તું મને શું મારવાનો? તને મારનારો કાળ ક્યારનો ગોકુળે સલામત સ્થળે પહોંચી ગયો. આ આકાશવાણી સાંભળી કંસ યાકુળ વ્યાકુળ થવા લાગ્યો. ઈ કંસ ભલે ને યાકુળ વ્યાકુળ થાય, આપણે હાલો બધા હરિદર્શન માટે ગોકુળમાં. ગોકુળમાં ભોર ભયો, સવાર થયું. આ બાજુ શિશુ અવાજ સાંભળી નંદ બાબાના બેન સુનંદા પ્રસૂતિ કરાવવા માટે આવ્યા છે, કામ કરવા માટે આવ્યા. એને બાળકનો અવાજ સાંભળો. જ્યાં નંદાલયમાં જઈને જોયો તો મા યશોદાની ગોદમાં લાલન રમી રહ્યા.
તુરત જ ગૌશાળામાં નંદ બાબા હતા, એની આગળ ગયા કે હે નંદ બાબા. બોલે ક્યું બાવરી ભૈયા? હા નંદ બાબા બતાવો બતાવો, શત પ્રતિશત બાબા આપની ઘર લાલન ભયો. લાલો ભયો શબ્દ સાંભળે નંદ બાબા ગાયોના પૂંછડાને માથે ફેરવવા લાગ્યા, ગાયનું છાણ ચોપડવાને લાગ્યા, ગૌમૂત્ર છાંટવા લાગ્યા કે હે ગાય માતા, તારી દયાએ કરીને મારે ઘેરે લાલન પધાર્યો છે. સુનંદા, તમે ગોકુળને ચોરે જાઓ, સારા ગોકુળ વાસીઓને ખ્યાલ આપો કે બાબા નંદની ઘર લાલન ભયો. આ શબ્દ સાંભળીને સુનંદા ગોકુળને ચોરે ગયા, સારા વ્રજવાસીઓને ખબર આપ્યા અમારા નંદ બાબાને ઘરે લાલન ભયો છે. એ શબ્દ સાંભળી વ્રજના ગોપ ગોવાળો દધી મંથનના પદાર્થ લઈ, માખણ મિશ્રી લઈ લઈ નોમની વેલી સવારે નંદ અને યશોદાના આંગણાની અંદર નંદ મહોત્સવ કરવાને માટે આવે. આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ દાદા એક મિનિટ, આ પાઘડાલ પરિવાર કનૈયો આવે તો ઊંચા હાથ કરીને તાળી નથી પાડતા. બોલો હા દાદા.
જેલખાનામાં જન્મ ધરીને,
જેલખાનામાં જન્મ લઈને,
આ જેલખાનામાં જન્મ ધરીને,
જેલખાનામાં જન્મ ધરીને,
એ વાલો સીધો ગોકુળિયામાં આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે તો સીધો સીધાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એ આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે રે, આવે છે, મારો.
આ બાજુ રહીને આ બાજુથી આગળ માહિતી.
વાસ તણી ટોપલીમાં પોજા પ્રભુજી,
વાસ તણી ટોપલીમાં પોજા પ્રભુજી,
વાસ તણી ટોપલીમાં પોજા પ્રભુજી,
વાસ તણી ટોપલીમાં પોજા પ્રભુજી.
એને વાસુદેવ શિર પર લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
એને વાસુદેવ ટોપલામાં લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
હા ગોપીઓ, હા હા ગોપાલ, હા.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથ દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથ દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
એ આજ તો આનંદ ભયો જય કનૈયા લાલ કી.
આજ તો આનંદ ભયો જય કનૈયા લાલ કી.
એ ગોકુલ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ગોકુલ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા, હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથ દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
એ નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરે આનંદ ભયો
જય લાલ કી
નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા,
और दिया पालकी,
હાથી દિયા ઘોડા દિયા,
और दिया पालकी.
યશોદા કો લાલો ભયો,
જય કનૈયા લાલ કી,
ગોકુલ में આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા.
ઘેરે આનંદ ભયો
જય કનૈયા લાલ.
એ ભેટ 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 નંદ મહોત્સવની ભેટમાં 101 રૂપિયા સ્વર્ગસ્થ શામજીભાઈ સવજીભાઈ પાગડાળ, 101 રૂપિયા નાનજીભાઈ સવજીભાઈ પાગડાળ, 101 રૂપિયા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ સવજીભાઈ પાગડાળ, 101 રૂપિયા સ્વર્ગસ્થ શંભુભાઈ સવજીભાઈ પાગડાળ, 101 રૂપિયા સ્વર્ગસ્થ બચુભાઈ સવજીભાઈ પાગડાળ, 101 રૂપિયા બચુભાઈ જયરામભાઈ થુમ્માર. એ નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા, હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
એ કંસ તારો કાળ ભયો, જય કનૈયા લાલ.
ઈ કંસ તારો કાળ ભયો જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ.
ઈ નંદ ઘેરે
આનંદ ભયો, જય કનૈયા.
એ 1101 રૂપિયા આનંદ મહોત્સવની ભેટમાં લક્ષ્મીબેનની બંને ભાણકી, એક દીપાલીબેન ને એક બીજી બેન નામ ભૂલી ગયો, પણ એ બે ભાણકીઓ વૈશાલીબેન તરફથી નંદ મહોત્સવની ભેટમાં એ કાનાના ફઈ થાય લગભગ, એટલે 1101 રૂપિયા આનંદ મહોત્સવની ભેટમાં. 101 રૂપિયા ગોપાલભાઈ વસ્તાભાઈ પાનસુરિયા તરફથી નંદ મહોત્સવની ભેટમાં. એક 200 રૂપિયા આ બાજુથી કોઈ ગોપી આપી ગઈ નંદ મહોત્સવની ભેટમાં. 101 રૂપિયા રેખાબેન ગારિયા તરફથી નંદ મહોત્સવની ભેટમાં. 501 રૂપિયા સ્વર્ગસ્થ ધીરુભાઈ શામજીભાઈ પાગડા, નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલ.
નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથી દિયા ઘોડા દિયા,
જય હો.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
એ આજ તો આનંદ ભયો જય કનૈયા લાલ.
હે આજ તો.